બીસીસીઆઈએ સમગ્ર ભારતમાંથી પ્રતિભાવાન ક્રિકેટરોને શોધવા એક નવતર પ્રયોગ હાથ ધર્યો છે. આ નવતર પ્રયોગનું નામ છે બોલર્સ હન્ટ. વર્તમાન સમયમાં ભારતીય ટીમને બોલર્સની તાતી જરૂરિયાત છે, ત્યારે ટેલેન્ટ હન્ટ અંતર્ગત નોંધણીની પ્રક્રિયા શરૂ કરી દેવાઈ છે. આ બોલર્સ હન્ટમાં 17થી 22 વર્ષની ઉંમરના ખેલાડીઓનું રજીસ્ટ્રેશન થયા પછી તેમની પસંદગી નેશનલ ક્રિકેટ એકેડમીની પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે.
નેશનલ ક્રિકેટ એકેડેમીમાંથી ચીફ સંદીપ પાટીલ આવવાના છે અને અત્યાર સુધી સવારના 9 વાગ્યાથી અમે આ રજિસ્ટ્રેશન ચાલુ કર્યું તો અત્યાર સુધીમાં 260 જેવા ફોર્મ આવ્યા છે અને હજુ અમે સાંજના 6 વાગ્યા સુધી છે અને આ ગરમીને એ બધું જોતા એવું લાગે 4 વાગ્યા પછી પાછો રશ વધશે.
આ પ્રતિભા શોધ કાર્યક્રમમાં હિસ્સો લેવા Gujarat ના અંતરિયાળ ગામડામાંથી મોટી સંખ્યામાં યુવા ખેલાડીઓ Ahmedabad ખાતે આવી પહોંચ્યા છે. Ahmedabad ના મોટેરા સ્ટેડીયમ ખાતે સવારે ફક્ત 3 કલાકમાં 250 જેટલા ખેલાડીઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું.
અમારી બાજુ અહીંયા ક્યાંય આવું થતું નથી. આ ઓપન ભરતી છે એટલે અમને ચાન્સ છે આમાં આવવાનો, એટલે એ સારું કહેવાય.
હાલ તો આ પ્રતિભા શોધ કાર્યક્રમમાં પસંદગી પામેલા ખેલાડીઓને 15 દિવસના નેશનલ ક્રિકેટ કેમ્પમાં બોલાવવામાં આવશે. ત્યારબાદ તેમાંથી પસંદગી પામેલા ખેલાડીઓને ઇન્ટરનેશનલ ક્રિકેટ માટે ટ્રેનિંગ આપવામાં આવશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે મયુર માકડિયા, VTV, Ahmedabad.